જુનાગઢના કેશોદ પાસેથી પસાર થતા જેતપુર સોમનાથ ફોરલેન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર કોયલાણા ગામ પાસે બંધ પડેલા ટ્રકમાં ફોર વ્હીલર કાર ધડાકાભેર અથડાતા કાર ચાલક સહિત એક મહિલાને ગંભીર ઈજા થઈ હતી. એકસો આઠ તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે Keshod sub district civil hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર માટે અન્ય હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. જાણવા મળતી માહિતી મુજબ વહેલી સવારે ટ્રક અને એસટી વોલ્વો લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એસટી વોલ્વો લક્ઝરી બસ બંધ થઈ જતા પાર્કિંગ લાઇટો ચાલુ રાખી પથ્થરો ગોઠવી દેવામાં આવ્યા હતા, ત્યારે પાછળથી ટ્રક ડ્રાઈવરે અથડાવીને અકસ્માત સર્જી ટ્રક છોડી નાસી ગયા હતા. ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા ટોલ રોડ પરથી ટ્રક હટાવવાની કામગીરી કરવામાં આવી ન હોય, ટ્રક જેમનો તેમ પડેલ હોય, કોઈ પ્રકારના બેરિકેડ કે સાવચેતીના દિશા નિર્દેશ કરે એવા બોર્ડ કે ઇન્ડિકેશન ન રાખવામાં આવતા માંગરોળ તાલુકાના વીરપુર ગામના જૂનાગઢથી ઘર તરફ જતા હતા, ત્યારે કેશોદના કોયલાણા ગામ પાસે હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે વહેલી સવારથી બંધ હાલતમાં પડેલા ટ્રકમાં ફોર વ્હીલર કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલર કારમાં સવાર કરસનભાઈ મેસુરભાઈ પટાટ અને જયશ્રીબેન કરસનભાઈ પટાટ ઈજાગ્રસ્ત થયા હતા. કેશોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક ક્લિયર કરાવી બંધ ટ્રકને હાઈવે રોડ પરથી દૂર કરવા કામગીરી શરૂ કરાવી હતી. કેશોદના કોયલાણા ગામ પાસે વહેલી સવારે આકસ્મિક ઘટના બનતા કોયલાણા ગામના આગેવાનો અને એસટી ડેપોના અધિકારીઓ દ્વારા હાઈવે ઓથોરિટીને જાણ કરી હોવા છતાં ટોલ રોડ ખુલ્લો કરવામાં ન આવતા રાત્રે ફરીથી આકસ્મિક ઘટના બની હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.